તો અમદાવાદ સુભાષ બ્રિજથી શાહીબાગ સુધી અખિલ ભારતીય પત્ની અત્યાચાર વિરોધ સંઘ દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું. ઓગણીસ નવેમ્બરે આંતરરાષ્ટ્રીય પુરુષ દિવસ જાહેર કરવાની માંગની સાથે આ રેલી યોજવામાં આવી. અખિલ ભારતીય પત્ની અત્યાચાર વિરોધ સંઘે આક્ષેપ કર્યો છે કે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ હોય તો એ આંતરરાષ્ટ્રીય પુરુષ દિવસ કેમ ન હોય? ભારતમાં દરરોજ બસો પુરુષો આત્મહત્યા કરી રહ્યા છે. આ સાથે જ લગ્ન કારકિર્દી સમસ્યાથી પાંચ વર્ષમાં બે હજાર પુરુષોએ આત્મહત્યા કરી.
રોજના બસો પતિ પુરુષ જે હોય છે ને એ આત્મહત્યા કરે છે. હું નથી કહેતો, એનસીબી કહે છે, નેશનલ ક્રાઇમ બ્યુરોનો આંકડો છે, રોજના બસો પુરુષ. જ્યારે મહિલા એક આત્મહત્યા કે કરતી હોય છે ત્યારે આખી સોસાયટી, આખો મહોલ્લો બધા બહાર આવે છે. જ્યારે પુરુષ આત્મહત્યા કરે ત્યારે કેમ બધા ચૂપ થઈ જાય છે અને કોઈ અવાજ નથી ઉપાડતા, કોઈ બહાર નથી આવતા? આવું કેમ? કાનૂન તો ઇક્વલ હોવું જોઈએ, સમાનતા. અમારી પત્ની પીડિત પુરુષ સંઘ તરફથી અમે ઇક્વલમાં માનીએ છીએ, સમાનતામાં માનીએ છીએ, પરંતુ આમાં ઇક્વલ કે એવું કશું દેખાતું નથી. આ ચોખ્ખું ભેદભાવ દેખાય છે. વિદેશની અંદર એંસી દેશોમાં આંતરરાષ્ટ્રીય પુરુષ દિવસ મનાવે છે, તો ભારત દેશને પણ મનાવવો જોઈએ. આ અમે જે કર્યું છે એ ખરેખર સરકારને કરવું જોઈએ.